ભાઈ, સવારનો તું આટા મારોસ, હાન પડવા આવી, કઈ વેચાણું? શેઠ આ વેચાય? કે તો તને ખબર છે કે નથી વેચાવાનું તો તું નીકળો શું કરવા? કે મારા ગુરુએ કીધું કે તને 100 રૂપિયા મળશે. ગુરુના વેણ ઉપર આટલો વિશ્વાસ? કે મને મારા ગુરુના વેણ ઉપર વિશ્વાસ છે. એટલે વાણિયાએ કીધું કે મારે એક નિયમ છે કે ગામમાં કોઈ પણ ફેરીઓ આવે જો એને બોણી ન થાય તો મારે બોણી કરાવવી, પણ હું તને બોણી કરાવું તો તારું બીજું તો પડ્યું રહેવાનું છે. એક કામ કર, હવે હુંડો મૂકી દે, લે હું તને 100 રૂપિયા ગણી દઉં. એ હુંડો મૂકી દીધો અને પાણામાંથી ખખડાવી 100 રૂપિયા ગણી દીધા. વાણિયાને છોકરો જોવે, કરી બાપે ભારી. એ દોડવાળો હુંડો મૂકીને વયો ગયો અને મા દીકરાએ બેય વાણિયાને જે ઉધડો લીધો. હા, આપણે બધા એના સંસારી જીવન છે, ખબર હોય અમુક ઉંમર સુધી જ બાયુને છોકરાને કંઈ કહેવાય, પછી ન કહેવાય. કારણ કે એની છોકરાને એ કાનમાં રેડ્યું હોય, મને ખબર જ હોય તારો બાપ પહેલેથી જ આવો છે. લીધો ઉધડો, કાં 100 રૂપિયા લઈ આવો અને કાં અમે વિયા જઈએ. આ લાખના 12,000 કરવા બેઠા. વાણીઓ કાંઈ બોલ્યો નહીં, પોતાની ખાધા પીધા વિનાનો પોતાનો જે માઢ હતો ઉપરનો ન્યા વયો ગયો ને એટલું કીધું, હે ઈશ્વર, મેં મારી ટેક જાળવી છે, હવે તારું જાણે અને તારું બિરુદ જાણે. હા સાહેબ, બિરુદ હાચવવું પડે. તું જાણે અને તારું બિરુદ જાણે. વચ્ચે એક વાત કરી તો મને યાદ આવે છે, એટલે ભુજની બજારમાં દોમ તડકો તો પેલો જાડેજા સાહેબને બેઠા છે ને બહુ દૂરથી આવ્યા છે, એટલે એક પ્રસંગ હું કહું છું. ધોમ તડકો, મુઠ્ઠી ભરીને જુવારના દાણા નાખો તો તરતા તરતા દાણી ફૂટી જાય, ન્યારેરીમાંથી ત્રોસો પડે, ત્રોસાના પાણી હુકાઈ જાય ને હણિકાનું તલકું તૂટી જાય. આવો દમ ધકતો હતો. અને એ વખતે એક કણબી, એક પટેલ રેડું નાખતો નાખતો આવે, એ રાહ બચાવી લે, એ બાબા બચાવી લે, એ રાહ બચાવી લે, એ બાબા બચાવી લે, હું તારી રયત. અને ભુજનો ધણી રા દેહળજી એ બરોબર બપોરા કરીને સેજાલ ઉપર બેહવાની તૈયારી કરતા હતા. પલંગમાંથી અને કાનમાંથી દર્દ ભર્યો અવાજ આવ્યો અને એમને જરૂખિયા આવ્યા, ઈશારો કર્યો, હું છે બાવા? કચ્છમાં રાજાને લાડકા નામથી બાવા નામથી બોલાવે.
હા, એ પ્યારું નામ છે, લાડકું નામ. એ બાબા, બાપ બચાવી લે, હું ગરીબ ખેડૂ મરી જાઉં છું. ઉપર બોલાવ્યો, શું છે બાબા? ગયા દુકાળમાં 1000 રૂપિયાની જરૂર પડી હતી, વેપારી પાસે 1000 રૂપિયા લઈ આવ્યો. હું મારા વાલીડાએ ખૂબ સારી મહેરબાની કરી, હું વેપારીને 1000 રૂપિયા દઈ આવ્યો. હવે એણે આજ મારી માથે કોર્ટમાં કેસ કર્યો છે, કીધું છે કે તો રૂપિયા નથી દઈ ગયો. બાબા, હું રૂપિયા નથી રોતો, મારો ઠાકર રીત છે મને બે ચાહમાં દઈ દે છે, હું પાછા 1000 દઈએ. હું રૂપિયા નથી રોતો, પણ હું મારા નાકને રોઉં છું. મારી ઇજ્જત જાહે ને તો પછી પાછી ભુજની બજારમાં નહીં આવે, મન બચાવી લે. આહુડા દોય અને ભુજના ધણીને એમ થયું કે માણસ છે સાચો. હા, કોર્ટમાંથી કાગડિયા મગાવ્યા, વાણિયાને તેડાવ્યો કે પછી લુહાણા જે કોઈ વેપારી હોય, કોણ વેપારી તો બહુ મેઘાણી નથી લખ્યું, પણ વેપારીને તેડાવ્યો. શેઠ, આ શું કહે છે? બાપા લખ્યું વંચાય, જો લખ્યું વંચાય. વરી કણબીના સામું જોઈને કીએ, તારી કઈ ભૂલ તો નથી થતી ને? બાપા હું દઈ આવ્યો છું, કોઈ સાક્ષી કે કારો કાગડોય નહીં. વાણોતર હતો કે ના બાપા, વાણોતર બપોરા કરવા ગયો હતો, કોઈ નહીં. એ સાહેબ બપોરની વાત હાલે, ભુજનો ધણી કાગરિયા ફેરવે, કાંઈ દેખાય નહીં, કાંઈ દેખાય નહીં. બધાય પુરાવા વેપારી કરી જાય. વેપારીને એક વખત કરડી આંખ કરીને કીધું કે હું ભુજનો ધણી નાગફણીઓ જડાવી દે, હજી હોય સત્ય કે ના બાપા લખ્યું વંચાય, દઈ ગયો હોય તો ન આમાં મેં લખ્યું હોય. ભુજના ધણી ફરી કાગરિયા વાંચ્યા, વાંચતા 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 રોંઢો થયો. હવે તો રોંઢો થવા આવ્યો, સૂર્યનારાયણ નાળાવા રહ્યા, બપોરની વાત. ભુજનો ધણી વિચાર કરે કે ખેડૂત છે સાચો, પુરાવો નહીં. ફરી કાગરિયા વાંચ્યા, ફરી કાગરિયા વાંચ્યા. એમાં ચોપડાને છેલ્લે લખ્યું હતું કે સૂરજ ચંદ્રની સાખે. અને વાણિયા સામું જોઈને કીધું કે શેઠ, આ છેલ્લે શું લખ્યું છે? હે બાપા, એ તો અમારા છે ને પેઢી દર પેઢીના રિવાજ હોય કે કોઈ પૈસાની લેતી દેતી કરવા આવે અને એ ટાણે કોઈ હાજર ન હોય તો અમે લખી નાખીએ સૂરજચંદ્રની સાખે. લખવાને કદાચ હા બાપા, એ અમે બધા પેઢી પેઢીથી લખે. ખેડૂના સામે ત્રાહી નજર કરીને કીધું કે આ લખ્યું એની પર તને વિશ્વાસ છે? મહારાજ, કારા માથાનો માણસ છે એ કોક દી લાલચમાં આવી જાય ને દગો કરે, બાકી મારો દાડો હુરેજ કોઈ દી દગો ન કરે, મારો દાડો હુરેજ દગો ન કરે.
એમ વિશ્વાસ છે કે હા. કે તો વાત કર, રૂપિયા દેવા ગયો ત્યારે કઈ ઘટના ઘટી? તારો કઈ અંગૂઠો લીધો, કઈ સહી લીધી, કોઈ બીજા કાગળમાં લીધી? કે ના બાવા. કે તો કે એક મને યાદ છે કે એણે છે ને આ ખૂણાથી આ ખૂણા સુધી ને આ ખૂણાથી આ ખૂણા સુધી સાઈની ચોકડી મારી હતી મારા લખાણ ઉપર. ભુજના ધણીએ જોઈને કીધું કે આમ ચોકડીની ક્યાં કરી, કારું ટપકું નથી, એક ટપકું નથી. ઊભો થયો ભુજનો ધણી, બારી પાસે ગયા, આમ ચોપડો સૂરજ સામે રાખીને કીધું કે એ દાદા, તારી સાક્ષી આ લખાણ છે અને આ માણસને વિશ્વાસ છે કે સાક્ષી પુરુષે, હવે તું જાણ ને તારું બિરુદ જાણે. અહીંયા એ જ વાત આવી, તું જાણ તારું બિરુદ જાણે, પણ એક નિર્દોષને સજા ન થઈ જાય અને ભુજના ધણીને કલંક ન લાગે એટલી મારી લાજ રાખજે. અને આમ કાગળિયો કર્યો તો આ ખૂણાથી આ ખૂણા સુધી ને આ ખૂણાથી આ ખૂણા સુધી ચોકડી દેખાણી. અને પછી તો ભુજનો ધણી લાલ ચણોઠી જેવી આંખ કરીને કીધું કે શેઠ, ચોકડી કાઢી કેમ, ચોકડી કાઢી કેમ બોલ? અને ગાઢ મોકરા થયા વેપારીના. બાપ જીવતદાન દે કે જીવતદાન દઈ દે, તને મોતની સજા નહીં દઉં. કાઢી કેમ? ઈ કે કણબી વૈયા ગયા પછી મારા પેટમાં પાપ ઉગ્યું. અમે સાઈના જે ચોકડી મારી હોય ને રેસના સાઈને, પછી અમે માથે રેતી ભભરાવીએ, એ રેતીની જગ્યાએ મેં દરેલી ખાંડ ભભરાવી હતી. કે પછી કીડીઓના દર પાસે મૂકી આવ્યો ને એ ખાંડ ચુહાઈ ગઈ, કીડીઓ ઢળી ગઈ. અને તેથી ભુજના ધણીએ કીધું તો કે એ દાદા હુરજ, આજ તે મારી લાજ રાખી, નકર એક આ નિર્દોષ માણસને હું આજ દંડ દઈ દે છે. તારું બિરુદ તું નભાવી. વાણિયાએ કીધું કે હવે મેં મારી ટેક રાખવાની રાખી દીધી, હવે તારું બિરુદ તું નભાવી. એમ કરી અને શેઠ પલંગ માથે ભૂખા તરસા આડા પડી ગયા. મા દીકરો બે માં કૂકવા કરે, શેઠે પડખા ફેરવે, એમાં અડધી પોણી રાતનો મરહ ભાંગ્યો અને એક પડછાયો આવી અને ઉભો રહ્યો રૂપ રૂપના અંબાર સમાન. અને પૂછ્યું શેઠે કે આપ કોણ છો? કે હું લક્ષ્મી. કેમ પ્રગટ થયા? જાઉં છું, તારી ત્રણ પેઢીથી આવી હતી, હવે જાઉં છું. કે કેમ? કે હાવ ધૂળીમાં નાખી દીધી, હું એટલે આવી હતી, હાવ ધૂળીમાં, ધૂળીના હુંડામાં 100 રૂપિયા ગોતીને પાછા લઈ આવી, નકર મને રજા દે. બે હાથ જોડીને કીધું કે દયા આવે તો મારા દીકરાની પેઢીએ આવજો, બાકી હું મારી ટેકને નહીં છોડું, આપને જવું હોય તો ખુશીથી જઈ શકો છો.
સાંભળજો હવે. એક જ પરહ ભાંગ્યો, બે બાયું આવ્યું બીજું. તમે કોણ? કે રીધી સીધી. કેમ આવ્યા? હવે અમે જઈએ છીએ. કેમ કે જ્યાં લક્ષ્મી ન હોય ત્યાં અમે ન રહીએ. ખુશીથી રજા દઈ દીધી. પોણો પોર ભાંગ્યો, એક પુરુષ અને સ્ત્રી આવ્યા. કોણ છો તમે? કે અમે યશ અને કીર્તિ છીએ. મારું નામ યશ છે, આ કીર્તિ છે. કેમ પ્રગટ થયા? કે લક્ષ્મી વહી જાય, રીધિ સીધી વહી જાય, એના જીવનમાં પાસે યશ અને કીર્તિ ન રહીએ, અમે જઈએ છીએ. દયા આવે તો મારી બીજી પેઢી આવજો, બાકી તમારે જવું હોય તો છૂટશે. નીકળી ગયા. થોડીક રાત બાકી રહી, મરહકું થવા આવ્યું અને એક વૃદ્ધ પુરુષ આવી અને ઉભો રહ્યો. એટલે કાંઈ પણ વાણીઓ બોલ્યો નહીં ને સામેથી જ કહી દીધો કે આપ રજા લેતા હો તો ખુશીથી જે હોવ તે, મારે હવે જાણવું નથી તમે કોણ છો, પણ જાતા હો તો તમે જાઓ, છૂટશે. અને તે માણસ એટલું બોલ્યો કે જવા માટે નથી આવ્યો, પલોઠી વાળીને બેહવા આવ્યો. કે કેમ આ બધા એક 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 આવીને વયા ગયા? કે આ મને ખબર છે, તો તમે કેમ જવા નથી આવ્યા? કે હું ત્રણ પેઢી થયા તારા ઘરમાં એક પગે ઊભો હતો, હવે આજ પલોઠી વાળીને બેહવા આવ્યો છું. કે એક પગે કેમ ઊભા હતા, હવે આજ પલોઠી વાળીને કેમ બેહવા આવ્યા? કે એક પગે એટલા માટે ઊભો હતો, ક્યારે તું નીતિ ચૂકી જાય ને ક્યારે મારે જવું પડે. પણ આજ મને ખબર પડી કે લક્ષ્મીના ભોગે, રીતિ સિદ્ધિના ભોગે, લાભ કીર્તિના ભોગે, યશ કીર્તિના ભોગે, પણ તું મારો ત્યાગ નહીં કર, એટલે હું તારી ત્યાં પલોઠી વાળીને બેહવા આવ્યો. કે તમે કોણ છો? કે હું તારો ધર્મ છું, મને વિશ્વાસ છે કે તું મને કોઈ દી છોડીશ નહીં. ઓલા પાંચે પાદરમાં જઈને કે આપણે બધા આવતા રહ્યા, ધર્મ કાનું આવ્યા? ઓલા કે તમે બોલાય આવો, ઓલા કે તમે બોલાવ્યા. કે હાલો આપણે પાંચેય હપીને જઈએ. પાંચેય પાછા હપીને આવ્યા અને ધર્મને કીધું કે અમે નીકળી ગયા, તમે કેમ નથી નીકળ્યા? કે હું શું કરવા નીકળ્યું? કે કેમ? કે તમારા ભોગે જો આને મને હાંચ્યો હોય તો હવે તો હું આની પેઢી દર પેઢીમાં પલોઠી વારીને બેહવા આવ્યો. લક્ષ્મી રીધિ સીધી સામું જોયું, રીધિ સીધીએ યશ અને કીર્તિ સામું જોયું કે હવે કે જેના ઘરમાં ધર્મ હોય ત્યાંથી આપણે રહી ન હોગીએ, હાલો હવે રોકાઈએ આપણે બધા અહીંયા છે. દ્રષ્ટાંત કથા આખી બની હોય ન બની હોય, પણ આ કથા તમને મને એમ કહે કે ધર્મ એવો હતો હંતિ ધર્મ રક્ષિતે રક્ષિત તસ્માત ધર્મ હંતવ્યો માનો ધર્મો હતેવ્ય. હે મનુષ્ય, તમે જેટલું ધર્મનું રક્ષણ કરશો એટલું ધર્મ તમારું રક્ષણ કરશે, અને તમે જેટલો ધર્મને તોડશો એટલો ધર્મ તમને તોડી નાખશે. અહીં તો બધું રખત રખાશે. તો જેટલો આપણાથી રખાય. હવે તમને કદાચ એમ થાય કે આ ધર્મ ધર્મની વાતો કરે તો હું સનાતન ધર્મ કે આ સ્વામિનારાયણનો ધર્મ કે પુષ્ટિ ધર્મ કે એ બધા સંપ્રદાયોમાં આવે, બધું સંપ્રદાયોમાં આવે, શાખા પ્રશાખાઓમાં આવે. વિવેકાનંદજીને કોઈ કીધું તો કે એક લીટીમાં જવાબ આપો, ધર્મ એટલે શું? એટલે વિવેકાનંદજી એક લીટીમાં જવાબ દીધો કે ધર્મ એટલે ફરજ.
ધર્મ એટલે ફરજ. મારી સાદી ભાષામાં તમને કહું, તમને એમ થાય કે લાખણજીભાઈ કવિના ધર્મ ધર્મની વાતો કરે એટલે ધર્મ રાખો એટલે હું કાંઈ નહીં, તમને જે પાત્ર ભજવવાનું આવ્યું એને પૂરેપૂરો ન્યાય દઈ દો. ભાઈ તરીકે, બાપ તરીકે, મિત્ર તરીકે, હારા તરીકે, હારા તરીકે, સંબંધી તરીકે. મને અટાણે બોલવાનું પાત્ર મળ્યું, તમને અટાણે સાંભળવાનું પાત્ર મળ્યું, અહીં કંઈ વરહવાનું પાત્ર મળ્યું, જે પાત્ર મળ્યું એને પૂરો ન્યાય દઈ જાવ એટલે તમે સંસાર સાગર તરી ગયા. પછી ભવસાગર તારવાળો બેઠો છે, તારવાય તારે ન તારે આંખે હાંકડી કરીએ. પાત્રમાં કચાશ ન રહેવી જોઈએ. પાત્ર પૂરું ભજવી જાઓ પછી એ જાણે અને એનું બિરુદ જાણે. એક વખત એને પાત્ર ભજવા છે અને ભાઈ એને પૂરેપૂરા ભજવા છે. હા, એક વાણીઓ મરણ પથારીએ પડેલો, મરણ પથારીએ છેલ્લા આમ જીવ જાય આવે જાય આવે. અમારે લીંબડી રાજકવિ શંકરદાન બાપુ દેથા, કદાચ આ બાપુ એને તો બધા નામ સાંભળ્યા છે. લીંબડી રાજકવિ શંકરદાન બાપુ દેથા, ફતેહસિંહ કાકા રાખતા બહુ સારું. લીંબડી મહારાજ બહુ છેલ્લે આમ જીવ જાય આવે જાય આવે થાય એટલે દીકરાએ પાસે આવીને કીધું કે બાપુ તમારો જીવ જાય આવે જાય આવે એવું થાય તો કોઈ માનતા બાકી રહી ગઈ છે કે કાંઈ કે નહીં? કે તો જીવને ગતિ કેમ નથી થતી, અટકે છે ક્યાં? કે મારું એક કામ કરો તો મારો જીવ હમણાં શરીર છોડી દે. કે શું? એ કે મારા ડેલી છે ને એ ચણી અને પછી વંડી તોડી મારી નનામી લઈ જાય. કે બાપુ આવી સરસ ડેલી એને કેમ ચણી દેવી? કે દીકરા આગળ સમય બહુ કઠિન આવે છે, આ ડેલીએથી આજની ઘડી સુધી કોઈ દી કોઈ પાછું નથી ગયું, તમારાથી જેદી નહીં હચવાય ને તેથી મારી ડેલી નિહાહો નાખશે. એટલે ડેલી ચણીને પછી બીજી વાટકી તોડી મારી નિહાળ. અને શંકરદાન બાપુની ડેલી ચણીને પછી એમ કહેવાય છે, મારા બાપુ વાત કરતા કે વંડી તોડી અને નનામી લઈ ગયા હતા લીમડી રાજકવિ. હા, એ શેઠનો જીવ જાય આવે જાય આવે, છોકરા આટો લઈ ગયા વાણિયાના દીકરા, કેમ જીવ જાતો નથી? કોઈ માનતા, કોઈ કંઈ કાર્ય અધૂરું, કે એક તૃષ્ણા રહી ગઈ, એક ઈચ્છા રહી ગઈ. કે શું? કે મને એમ હતું કે મારા છેલ્લા શ્વાસ હોય એ વખતે જો કોઈ જૈન મુનિ આવી અને મારા કાનની માલિકો નવકાર મંત્ર સંભળાવે તો મારા આત્માને ગતિ થાય, પણ આજ કોઈ આવ્યું નહીં. દીકરા કે અમે તપાસ કરી આવીએ. નીકળ્યા તપાસ કરવા. ચોમાસાનો સમય, ચાતુર્માસનો સમય, બધા જૈન મુનિઓ છે એ જ્યાં જ્યાં જગ્યા મળી ત્યાં ચાતુર્માસ કરવા માટે થઈને રોકાઈ ગયેલા. અને ચાતુર્માસમાં જૈન મુનિ હાલે નહીં, એને કંઈ 15 કિલોમીટરનો કે એવો કંઈ નિયમ હોય છે, એની વિધિ કરીને એને હાલવાનું હોય, એથી કંઈ લાંબુ હાલે નહીં. બધા રોકાઈ ગયેલા અને દીકરાએ તપાસ કરી, નજીકમાં કોઈ નંબરે, એમાં નિરાશ થઈને દીકરા પાછા આવ્યા. એમાં એક બહુરૂપી ધર્મશાળાની માલિકો વેહ બદલાવે.
અને એની પાસે જઈને કીધું, એલા તને જૈન મુનિ થતા આવડે? હા. નવકાર મંત્ર આવડે? કે હા. એ નક્કી કર્યું કે તું જૈન મુનિ બનીને આવ્યો, આ કામ છે, તારા જે કંઈ મજૂરી થાય એ આપી દઉં, તમે તૈયારી કરો, હું આવું. અને ભાઈ આ બે હું બન્યો. હવે તો બહુ રૂપિયા આવતા નથી, બનતા આપણે જોયેલા હો. એ મજનુ થઈને આવ્યો હોય તો આ બે હું મજનુ લાગે. એ આ બે હું બી એ બન્યો. અને અહીંયા કહી દીધું કે મહારાજ સાહેબ આવે છે, પછી બાપા વાણિયાનું ઘર, મીંડું જાજમો પથરાવા, મીંડા અત્તર છટાવા, મીંડા ફૂલ પથરાવા. અને એ જૈન મુનિ આવ્યા, પધરામણી કરી અને જે વાણીઓ શ્વાસ છેલ્લા ઘૂંટતો હતો એના કાનમાં જઈ અને નવકાર મંત્ર કીધો, નમો અરિયંતાણમ નમો સિદ્ધાણમ નમો આર્યાણમ નમો ઉઝાયાણમ નમો લોહે સૌ સાહુણમ ઐશો પંચ નમુકારો સૌ પાઉપણાસણો મંગલાણમ ચ સૌવેશીમ પઢમમ હવૈ મંગલમ. એ નવકાર પૂરો થયો અને પ્રાણ નીકળી ગયા. બહુરૂપી હાલતો થયો. એ ધર્મહરાના માર્ગે ન આવેલો અને બીજો માર્ગ લીધો. શેઠના છોકરાએ વાહે જઈને કીધું, હા હા ભાઈ, તારો સામાન ને બધું ધર્મહરામ પડ્યો છે, ધર્મહરાનો માર્ગ આ બાજુ રહી ગયો છે. અને તેથી બહુરૂપી બોલ્યો હતો કે ખોટે ખોટો સાધુ થાવ ને જો એક આત્માને ગતિ મળી જતી હોય તો હવે હું મારા આત્માની ગતિ ન કરી લઉં, એમનો વેહ તો પાલીતાણા આવતો રહ્યો તો જિંદગી કાઢી નાખે, પછી કોઈ દી વેહ ન ઉતાર્યો. એ એને વેહ ભજવો કહેવાય, એને પાત્ર ભજવું કહેવાય. હા, એક વખત પાત્ર ભજવી દો. આપણે જૈન મુનિ નથી થવું, પણ આપણે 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 દીકરા તરીકે, બાપ તરીકે, ભાઈ તરીકે જે પાત્ર મળ્યા હોય એટલા તો ભજવી શકીએ ને, એટલા તો ભજવી શકીએ ને, જેટલી ફરજમાં આવે એટલી જ ફરજ કરી શકીએ ને, આટલું કરી જાય ને તો. અને એમાં આપણે જ્યારે પાછા પડીએ ત્યારે એક શક્તિને આપણે પ્રાર્થના કરીએ કે હે માં, હે ભગવતી, આમાં તું મને તાકાત દે. કે પછી મા માસ જે કહેવાતો હોય, વાર શનિ માં ઉતરી, પછી મામડ પૂરણ આસ. વલભીપુરની બાજુમાં રોહિશાળાનો નેહ, મામડિયા માદા અટકનો ચારણ, આ મીણબાઈની કુખે એ સાત જગદંબાઓનો જે પ્રાદુર્ભાવ થયો અને વલભી સામ્રાજ્યના હાથમાં શિલાદિત્યને ઉછળાવવા માટે થઈ અને જે શક્તિઓ આવી. એ વખતે વલભી સામ્રાજ્ય જ્યારે ચીની મુસાફર અહીંયા આવ્યો યુનસંગ, એણે નોંધ કરી છે, એ વખતે વલભી સામ્રાજ્ય બહુ મોટું સામ્રાજ્ય હતું અને એમનો હાથમો રાજા, હાથમો શિલાદિત્ય, એના શાસનને ઉઠલાવવા ક્યારેક ક્યારેક એવું શક્તિને પ્રગટ થવું પડે, કારણ કે બ્રહ્મ છે એ નિરંજન નિરાકાર છે. અને હાવ હાદી ભાષા, જો મને બોલવાની ખૂબ મજા આવશે, મજા આવશે એનું કારણ થોડુંક આંતરિક વધારે છે. જો ધંધોરમાં અમે કેટલા પ્રોગ્રામ કર્યા એ મને ખબર નથી, ગામની ખબર નહીં હોય એટલા કર્યા. ભાવેશભાઈ, હું હા ઠેઠ મને યાદ છે કંઈક 94માં કે મેરું આપતા સપ્તાહ રામકથા કરી હતી આપણે મૈયારીવાળા ભગત બાપા. હા, તેદી મને વિક્રમ રિક્ષા લઈને તેડવા આવ્યો હતો ને તેદીનું આવું એટલા વરસ થયા. અને એવો પાછો વરસમાં 3-4 વખત આવું એટલે કેટલા પ્રોગ્રામ છે મને હવે ખબર નથી. પણ આજ વિશેષ આનંદ એ છે કે મારા મામા અહીં ઉપસ્થિત છે કે જેને ત્યાં રહી અને મેં બધું સાહિત્ય એ વખતે સાંભળેલું. પ્રભુદાન મામા અહીં ઉપસ્થિત થયા છે, તમને ખ્યાલ હોય પ્રભુદાન મામા, નાનદાન બાપુ સુરુ, એ બધા ભાઈઓ તમને કદાચ આ યુવાન મિત્રોને ખબર ન હોય તો ઓળખાણ દઉં. જે પ્રભુદાનભાઈ સુરુ અહીં ઉપસ્થિત થયા છે પોતે સારામાં સારા લેખક, સંપાદક અને ગામ ચારણિયા. તમે બહુ દાદા વાછરાનું પ્રસિદ્ધ હરસુખ બાપુના કંઠે સાંભળ્યું હોય, ચારણિયા ગામનો ચારણ, ગુણલા એના ગાય છે નારણ. હા, એમના બંધુ મારા બાપુને બધા એ ભેરા કાર્યક્રમ, બચુભાઈ વઢવાણ, મારા બાપુ પ્રભુદાનભાઈ, નાનદાન બાપુ, હિંગોળદાન બાપુ, મારે અહીંયા ફોટો છે, એ બધા ભેરા. ફેસબુકના મારા મિત્રો છે ને ખબર છે, 2 કે 3 દિવસ પહેલાં જ અમે ફોટો મૂક્યો હતો મેં ફેસબુકમાં. હા, આ બધા એ વખત એક એ મને આનંદ છે કે આવા મહાનુભાવો કે જ્યાં હું રહી અને આ કાને સાંભળી સાંભળી અને સાહિત્ય શીખો છું. બીજું એ આનંદ છે મને કે હું એક નાનકડા એવા ગામની માલિકો રહેતો હતો અને સાહિત્ય કરતો હતો. એ વખતે એક વ્યક્તિ આવીને એમ કીધું કે આવડા નાનકડા ગામની માલિકો તમારા સાહિત્યની શું પ્રગતિ, સિટીની અંદર હો. અરે પણ મારે સિટીમાં આવવું કેમ, મને કંઈ જેતપુરના કામ સિવાય બીજું કંઈ કામ આવડે નહીં, હાડીના કારખાના સિવાય મને કંઈ કામ આવડે નહીં. તો પોતાના સમાજની માલિકો મને રહેવાની વ્યવસ્થા કરી દીધી અને આખા સમાજને સમજાવી અને મને જેણે રાખ્યો એવા મારા પરમ મિત્ર લલિતભાઈ ગોરીચા અહીં ઉપસ્થિત થયા છે, જે મને અહીં લઈ આવ્યા કે આ કલાનો ગામડામાં વિકાસ નહીં થાય, તમે અહીંયા આવો. એ વ્યક્તિ આ દેશ થાંભલીને ટેકો દઈને બેઠા, કોઈ પણ જાતનો મોહ નહીં. વડાલિયા સ્કૂલના આચાર્ય હતા. એ ત્યાં આવ્યા પછી ધીમો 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 પ્રોગ્રામ કરતો થયો. એ વખતે 1997માં જુનાગઢના પ્રવીણભાઈ, જેને સાહિત્ય રસિકો કહીએ ને, એવા 4-5 સાહિત્ય રસિકોને એમ થયું કે આ વ્યક્તિનું આપણે કંઈક સન્માન કરીએ અને કંઈક સાવકોથી મકાન જેવું કંઈક કરી દઈએ સન્માનના બહાને. તો એ પ્રોગ્રામમાં ભીખુદાનભાઈ માનની પદ્મશ્રી ઉપસ્થિત રહેલા અને આવેલા. 1997માં મને 1 લાખ રૂપિયાનો ચેક આપી અને મારું સન્માન કર્યું હતું. રાજા બાપા વેકરીના દીકરા ભાવેશભાઈ અહીં ઉપસ્થિત છે. આજ કેટલા થાય ગણી લેવાય. આ એક 97ની વાત કરું. પછી પ્રવીણભાઈ, અમે તો ટીંગરિયા દઈએ એવા ટૂંકમાં મેરુઆ હતા, જાદવભાઈ અને આ બધા. અમે દાદા નામ ન લઉં તો હાલશે, પણ આ બધા વિક્રમથી લઈ, વિજયથી લઈ, સમીરથી લઈ, આ યુવાન મિત્રોથી લઈ અને વડીલો સુધી આ ગામે મને સાંભળ્યો છે. હજી પણ યુવાનો સાંભળે છે ને બોલવાની કંઈક આજ મને આમ આમ હુબે છે કે કંઈક કંઈક બોલીએ, કંઈક શક્તિનું સાનિધ્ય છે. જો કે આ દેશ જ શક્તિ ઉપાસક છે. આ દેશ ભાઈભાઈ, આપ તો ખૂબ હિન્દુ સંસ્કૃતિ માટે અને ખૂબ આપણા શાસ્ત્રો માટે કરી રહ્યા છો, મને બધો ખ્યાલ છે. પણ કદાચને અતિશયોક્તિ ન થતી હોય પ્રભુદાનભાઈ, તો જ્યાં કપિલ પહોંચ્યો છે ને, સાંખ્યશાસ્ત્રનું જ્ઞાન જે કપિલે આપ્યું ને, કપિલ જ્યાં પહોંચ્યો છે ને, ત્યાં હજી આજનું સાયન્સ નથી પહોંચ્યું. હજી આજનું સાયન્સ ફક્ત ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યૂટન સુધી ગયું છે, એથી આગળ નથી ગયું. આજે ત્રણ શક્તિની વાત જે કપિલે કરી ને, સાત્વિક, તામસી અને રાજસી, એ જ સાયન્સનું ઇલેક્ટ્રોન, પ્રોટોન ને ન્યૂટન એક દોડાવે, એક રોકે અને એક બેલેન્સ કરે. તો કપિલ જ્યાં પહોંચ્યો છે ત્યાં હજી આજનું સાયન્સ નથી ગયું. અને ભગવાન શ્રી કૃષ્ણે ગીતાના બીજા અધ્યાયને 11મા શ્લોકથી જે બોલવાની શરૂઆત કરી એ કપિલના સાંખ્યથી કરી. અશોચ્યાન શોચસ્તમ પ્રજ્ઞાવાદાન તે ભાષસે ગતાસુન ગતાસુન નાનુ શોચંતી પંડિતા. આ કપિલનું સાંખ્ય છે. મારો કહેવાનો અર્થ એ છે કે આ દેશ અને આ દેશ પાસે જે કંઈ શાસ્ત્રો હતા ને, મને હમણાં લંડનથી એક ભાઈનો ફોન હતો, ત્યાંની યુનિવર્સિટીમાંથી પોતું પુસ્તક લઈ આવતા છે, મેરું હતા અને એ વાંચતા છે. તો ખરેખર વિજ્ઞાન અને સાયન્સ આધારિત જે છે ને એ બધું લઈ ગયા અને એ બધી વાતો એ ચમત્કારમાં મૂકતા ગયા. આ બધા ચમત્કાર છે, બધી વાતો ચમત્કારમાં જ ખપાવી દીધી બોલીને આપણને ચમત્કારમાં જ લઈ ગયા. અને મૂળ મૂળ મુદ્દા છે ને હસ્તલિખિત, એ વાણ ભરીને અહીંથી ઉપાડી ગયા. વલભીની જે નાલંદાની તક્ષશિલા વિદ્યાપીઠની આ પુસ્તકાલયો ભાંગીને જે અંગ્રેજો લઈ ગયા, એ લાંબી વાતમાં હું નહીં જાઉં. મારે આ શક્તિના ગુણગાન ગાવા, શક્તિના સાનિધ્યમાં પણ કંઈક એવા માઢોડા મળ્યા છે, એવા કંઈક માણસ મળ્યા છે. સાજન વહાં ગાઈએ કે જહાન હોય સુજાન. ત્યાં જઈને જ ગાવું જોઈએ, ત્યાં જઈને જ બોલવું જોઈએ, ત્યાં જઈને જ પોતાની વાણીને, પોતાની કલાને વ્યક્ત કરવી જોઈએ કે જ્યાં કલાને વધાવનારા હોય. બાકી મેં સંસ્કૃત શ્લોક વાંચ્યો હતો કે વિદ્વાને પોતાની વિદ્વતા સહિત મરી જવું જોઈએ, બાકી ખારા પાટમાં કોઈથી બીજ ન બોવવું જોઈએ. વિદ્વાને પોતાની વિદ્વતા સહિત મરી જવું જોઈએ, પણ ખારા પાટમાં હા બહુ રાજી થાય સામો તાલી લે, દે તાલી, એ દે તો નહીં, સામે લે. તો સાજન વહાં ગાઈએ જહાન હોય સુજાન, કેમ કે અધૂરા દુઆ પૂરા કરે અને પૂરા કરે વખાણ. અહીંથી કદાચ અમે કવિતા ચૂકી જાય તો સામેથી પૂરી કરી દઈએ, અને અહીંથી પૂરી બોલાઈ જાય તો એને તાલી પાડી અને વધાવી દઈએ. હા, એક ભાઈને પગે હરફ કરડ્યો તો મરો મીંડો બરક પરક દાંત કાઢવા હતા, નાક ખીજાય ને બીજી વખત કરડ્યો હતો, મીંડો ખડખડ ખડખડ દાંત કાઢવા. એટલે નાગની જો મારી નેતમાં ઝેર વયું ગયું, આ મરી જાવો તો એને પણ દાંત કાં કાઢે? એ ખીજાઈને ત્રીજી વખત કરી લો અને પછી ફૂણ ચડાવીને બેઠો, જોવું કેવો દાંત કાઢે. એ આમ નાક ફૂણ ચડાવીને બેઠો તો જેને પગે કરડ્યો હતો ને એને ગોઠણીથી પગ નોખો કર્યો. એ લાકડાનો હતો, પગ ચડાવેલો હતો. એ ફેરવીને હરપને માર્યો, હરપની બોડી ભૂહી નાખી. એમ હારેથી વાતો માંડીને સામેથી પડકારો ન મળે ત્યાં અમને એમ થાય કે અમારામાંથી કલા આવી ગઈ કે માણસ લાકડાનો છે, ન હલે ન ચલે ન ડોલે ન બોલે. કાં અમારામાંથી કલા ગઈ અને કાં આ માણસ લાકડાનો છે. નકર કાંઈક તો લાગે ને, સુર લાગે, સંગીત લાગે, શબ્દ લાગે, વેણ લાગે, દુઓ લાગે, છંદ લાગે, કાંઈક તો લાગે ને માણસના દીણાને. હા, તો આ દેશ શક્તિનો ઉપાસક અને શક્તિના ત્રણ સ્વરૂપ મહાલક્ષ્મી, મહાસરસ્વતી, મહાકાલી. પછી જયંતી, મંગલા, કાલી, ભદ્રકાલી, કપાલિની, દુર્ગા, ક્ષમા, શિવા, ધાત્રી, સ્વાહા, સુધા કયો, શૈલપુત્રી કયો, બ્રહ્મચારિણી કયો, કુષ્માંડા કયો, ચંદ્રઘંટા કયો, કાત્યાયની કયો, કાલરાત્રિ કયો, મહાગૌરી કયો, સિદ્ધિદાત્રી કયો, કે ભેડિયાળી હોનલ હામાની હોય, પીઠળ હોયાની હોય, કરણી મેહારી હોય, જમણી ધાનાની હોય, રાજલ ઉદાની હોય, બુટબલાને બેચેરા બાપલ દેથાની હોય, દેવલ ભલાની હોય, દેવલ કાછેલી હોય, નાગબાઈ હરજોગની હોય, કાકબાઈ છત્રવની હોય, ખોડિયાર મામડિયાની હોય, આવડ માદાની હોય, ભરવડી સાખડાની હોય, ગેલ ભાડલાવાળી હોય, મોગલ ગાંગણિયાની હોય, કામબાઈ જહા બાટુની હોય, આ દાનબાઈ મેઘાનંદ રેઠની હોય, કાંઈ ચાપભાઈ હરરૂપ ચોરાડાની હોય, એના મંદિર નવા, એની મૂર્તિ નવી, એના પૂજારી નવા નવા હોય, પણ એ દેવ તત્વ જૂના જૂના. એ જે શક્તિ અને એવી શક્તિ પીઠ ભારતમાં જે 51 હતા, પછી 52 થયા, પછી બધા એમ કરતા કરતા અત્યારે 108 થયા. પણ એક શક્તિપીઠમાં એલું એક શક્તિપીઠ એટલે પાટણ વાવનો ડુંગર, જેને આરસનો ડુંગર કહેવામાં આવે, જેને હિડમ્બા વન કહેવામાં આવે. એ પાટણ વાવના ડુંગરે બેઠેલી મા શક્તિ, મા માતૃ, જે અત્રિ ઋષિએ તપ કરેલું અને અત્રિના જે મા બન્યા હતા અને એટલે કહેવાણા માતૃ, મા અત્રિની જે મા કહેવાણા અને અત્રિને જે પ્રસન્ન થયા એ શક્તિપીઠેથી ભગત બાપા અહીં પધાર્યા છે. એના ચરણોની માલિક કોટી કોટી વંદન કરું છું.